તો જય શ્રી રામ બધા મિત્રો, તમારા બધાનું ફરી સ્વાગત કરું આપણા નવા બ્લોગમાં. મિત્રો, તો હે ને કાલ રાતે થોડોક વરસાદ આવ્યો હતો, ફૂલ વાવાઝોડા જેવો પવન આવ્યો હતો. તો જો આપણે હે ને ઘરમાં લીલગરી પડી ગઈ. જો લીલગરીને ડાયરકું ભાંગીને પડી ગયું છે, ઝાડવાની લાઈન છે ને એમાંથી. તો હે ને અટાણે જો વાતાવરણ હાવ કલર બદલી ગયો છે બધો. પાછો વરસાદ અંધાર્યો છે ને હજી પવન તા ઠીક ઠીક છે, બહુ નથી. ને આપણે લાઇટ વહી ગઈ છે, ફોનમાં હાવ બેટરી લો છે, તો એ આપણે બ્લોગ ઉતારીએ છીએ. આપણે જવાનું છે હવે ગામમાં. ક્યાંક ગામમાં લાઇટ હોય ને તો મૂકી દે ફોન ચાર્જિંગ. મિત્રો, આપણે બપોરે જમી બમી લીધું છે. લાઇટ નથી અંદર ને બાયણે પવન હોવાની મજા ના આવે બાયણે. ને આપણે જોવાય હા ને લાઇટ નથી ને તે દેશી જુગાડ બનાવ્યો છે. મોટર છે લાઇટ ઉપર હાલે એવી. ને જો સાહેબ બને છે અંદર. હા, ના હોય એવા કરીએ જો. બરોબર થઈ ને? તો મિત્રો, ગરમીનો નાર્યો ને હા હા થઈ ગયો. આપણે મહેનત રંગ લઈ આવી. જો માખણ વરી ગયું છે.
માખણ બની ગયું.
ઓહ, માખણ આપણે જોઈને કંઈક થાય, આપણે ભાવે નહીં. આપણી મહેનત ફાઇનલી રંગ લઈ આવી છે, સક્સેસ થઈ ગયા આપણે સાહેબ બનાવવામાં. તમારે કોઈને સાહેબ બનાવવી હોય તો ઘેર બનાવી લેજો, મન ના કહેતા, કેમ કે થાકી ગયો. મેક્સ આપણો છે ને બેસી ગયો હે અહીંયા. બટકા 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 જ ભરવા હોય દી આખો. તો હવે મિત્રો, થઈ ગયું છે બીજા દિવસનું સવાર ને આપણે ઉઠી ગયા અહીં. થેપલા બનાવે છે અમારા મમ્મી અહીંયા. થેપલા બની જાય ને એટલે ખાઈ લઈએ આપણે. કાલે મિત્રો આપણે જે બ્લોગ ના બનાવ્યું એનું કારણ હતું ફોનમાં બેટરી નથી ને આપણે લાઇટ નથી. આજ લાઇટ આવી ગઈ, ફોનમાં બેટરી ફૂલ છે. જો પંખો ફરે, આવી ગઈ લાઇટ. મિત્રો, વાગી ગયા છે 9, આપણે જમી લીધું છે, જમીન નીકળી ગયા છે બાયણે. બાયણે જવું મિત્રો, વરસાદ બંધ થઈ ગયો છે. અટાણુંથી આવતો તો થોડો થોડો વરસાદ થોડો છે ને વીજળી વધારે થાય છે. ચા કરતાં કેટલી ગરમ વધારે છે. વીજળી બહુ થાય છે. વરસાદ બંધ થઈ ગયો છે, થોડોક આવ્યો હતો એટલું જો એટલી એટલી જમીન પલળી ને એટલો વરસાદ આવ્યો હતો ને વીજળી જો હજી બાકા જીકી બોલાવે છે.
આ બાજુ બહુ વધારે થાય છે, હમણાં ઊભી બી જ થઈ હતી. ટ્રાય કરું વીજળી કેપ્ચર કરવાની. હા, થઈ ગઈ, થઈ ગઈ, વાંધો ના આવ્યો. તો ફાઇનલી મિત્રો, તમે કોઈ વીજળી જોઈને મેં બતાવી દીધી. હવે આપણે અંદર ગરી જઈએ, ખોટે ખોટા વીજળી માથે પડે ને રોગે રોગા ન્યા. આપણે ગાડીને જો અહીં રાખી દીધી છે, પલરી ના જાય એવા હાટું. મિત્રો, હું ને મેક્સ પાસે અહીં છે ને વીજળીમાં ઊભી ગયા અહીં. મેક્સ જો થોડોક ને પલળી ગયો વરસાદમાં. ને વીજળી હજી એવી ને એવી થઈ જ છે. મિત્રો, અટાણે હે ને વીજળી થાય છે ને મેક્સને અટાણે હે ને મસ્તી ઉકલે છે, મસ્તી. જો, જો, જો. અટાણે હે ને ફૂલ વીજળી થઈ છે ને અંદર છે ને લાઇટ નથી, ગરમી થઈ. તેમાં બે છે ને બાયણે રખડીએ અહીં.